બોલો ભારત માતા કી જય. મંચસ્થ બિરાજમાન ચાવડા સાહેબ, નથાભાઈ, ડામરાજી, જાકીરભાઈ, સર્વેને મારા નંબર. હું આજે સાહેબશ્રીને એ કહેવા માગું છું કે અમારે અહીંયા જે બિયારણ આવે છે ખેડૂતોનું, એના ઉપર કોઈ એમઆરપી આવતી નથી અને ખેડૂતોને જે રીતે એમને આપવા હોય એ રીતે આ વેપારીઓ આપે છે. તો હું સાહેબશ્રીને એ જ નમ્ર વિનંતી કરું છું કે એની એમઆરપી નક્કી થવી જોઈએ. અને બીજા નંબરનું એક ગુજરાતનો આપણો પ્રાણ પ્રશ્ન છે કે સાચા ખેડૂતો તો ઘરે રહી ગયા અને ડુપ્લિકેટ ખેડૂતો હમણાં દિવસે ને દિવસે આ ગોરખ ધંધા વધી ગયા.
સાચી વાત હે, સાચી વાત હે. થોડા લાભ લે.
આ ખોટા ખેડૂતોને રોકવા માટેનું સાહેબશ્રીને હું નમ્ર વિનંતી કરું કે એને રોકવા માટે સખતથી સખત કાયદા બનવા જોઈએ, નહીં તો એક દિવસ સાચા ખેડૂતો ઘરે રહેશે અને મોટી મોટી જમીનો આ પૈસાવાળા લઈ લેશે અને તેના કારણે આપણે ખેડૂતોને રોવાના દિવસો આવશે. તેના માટે હું નમ્ર વિનંતી કરું કે એના માટે આજેથી જ, હમણાંથી જ એને જઈને પ્રાણ પ્રશ્ન એનો નિકાલ લાવે તેવી હું સાહેબશ્રીને નમ્ર વિનંતી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.